થાય છે કે બધા બહુ હસી મજાક ઉડાડે છે ગામમાં, આપણી ફેમિલીમાં.
એટલે સેજુને અમે કીધું આજે આપણે છેલ્લો વિડીયો બનાવી નાખવી.
બસ કાંઈ કેવું નથી, આવી રીતે પ્રોબ્લેમ તમને કીધું એની ઘોડે વધારે પ્રોબ્લેમ આવતા જાય છે હવે તો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને ફરીથી મસ્ત મજાના આપણે જો કે તૈયાર થઈને વહી આવ્યા છીએ ધાબા ઉપર, કારણ કે ધાબા માટે જો આપણે સવારના નવ વાગી ગયા છે તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ. અને આજે અમારે ઘણા ટાઈમથી તમને જો કે વાત કરવાની હતી કે મનમાં મનમાં અમને વાત રહેતી હતી, કારણ કે હવે આપણે ફેમિલીમાં પણ આપણે વાતની જાણ કરવી. વાતની તમને જો આગળ આપણે જાણ કરવી તો ઘણા આપણે પ્રોબ્લેમ આવતા હતા કે આપણે ફેમિલીમાં કહી દેવી, તો આજે તમને કહેવાનું છે. તો પહેલાં તો આપણે સેજુને જય માતાજી કરીએ. તો સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તે જો આપણે તો વિડીયો ધાબે આવીને સ્ટાર્ટ કર્યો છે અને આજ તો બ્લોગ નથી, ખાસ આપણે વિડીયો લઈને આવ્યા છીએ. અને કે અને ઘોડે ચિરાગ કે આપણે ઘણા ટાઈમથી વાત કરવાની હતી પણ અમે વાત કાંઈ કરી શકતા નહોતા, એટલે આપણે આજ ટાઈમ મળી ગયો એટલે આજ તો ચિરાગ કે આપણે ફેમિલીમાં કહી દેવી, તો આજ તમને આવી ગયા છે વિડીયો લઈને તમને વાત કરવા.
હા, અને વિડીયોની જો કે તમને વાત કરીએ તો ઘણા ટાઈમથી અમને કેવું કેવું થતું હતું ને આજે તમને કહી દઈએ ફાઇનલી કે આજે તો જો અમારો વિડીયો આ છેલ્લો છે. તો ઘણી જો કે આપણે આ રીતના પ્રોબ્લેમ આવે છે એટલે આ વિડીયોની તમને વાત કરીએ અમે. તો સેજુ, તું કે કે આપણે શું પ્રોબ્લેમ આવે છે?
પ્રોબ્લેમમાં તો એવું થાય છે કે બધા બહુ હસી મજાક ઉડાડે છે ગામમાં, આપણી ફેમિલીમાં, એટલે હસી મજાક બધા ઉડાડે છે એટલે પછી આપણે બધું હેડલિંગ નથી કરી શકતા, કેમ કે આપણે કારખાને જવાનું હોય, આપણે અમારા છોકરા તમે જો જોવો જ છો વ્લોગ અમારા, એટલે આપણે એ નાના છે એટલે બધું હેડલિંગ હવે નથી થતું, એટલે હવે આ છેલ્લો વિડીયો છે.
હા, અને બીજા નંબરે તમને બધાને ખબર જ છે ફેમિલીમાં કે આપણે રોજ આ કારખાને જવાનું હોય એટલે કારખાને આપણને જો કે એવો સમય મળતો નથી. રોજે રોજ આપણે આખા દિવસનો તમને શૂટ બતાવતા હોઈએ છીએ, એટલે હવે એ શૂટ થતું નથી, કારણ કે અહીંયા આપણે જો કે આપણી શૂટ થતું નથી એટલે કે સમય જ નથી મળતો એવો. એટલે સેજુને અમે કીધું આજે આપણે છેલ્લો વિડીયો બનાવી નાખવી અને આપણે ફેમિલીમાં પણ કહેવી કે અમારે આ પ્રોબ્લેમ આવે છે.
કે હા, પ્રોબ્લેમમાં તો જો તમને કીધું એને ઘોડે કે આ છોકરા નાના છે ને અમારે કામે જવાનું હોય એટલે કાંઈ વિડીયો આપણે હેડલિંગ બધું નથી થતું અને આ જાતના ઘણા પ્રોબ્લેમ આવે છે.
અને સેજુ વારંવાર મને કહેતી હોય કે હું ક્યાંક બકાલું લેવા જાઉં, ક્યાંક જમવાનું જવાનું હોય, ક્યાંક બેહવા જવાનું હોય, તરત ક્યાંક જો કે આ વિડીયોવાળા આવ્યા, તો આવી રીતના જો કે ઘણા લોકો વાતો કરતા હોય છે, એટલે વારંવાર સેજુ મને કહે.
હા, એટલે બધા હસી મજાક કરે છે એટલે આપણને બહુ મૂડ આપણને રહે નહીં, કેમ કે આપણને ભરી સભામાં જો કે વિડીયો તો બધા ને અલગ અલગ કામ હોય તો એ બધાને આપણને કહે છે કે તમે વિડીયો બનાવો છો, તો એ બધા કોઈક દાડીએ જતા હોય, કોઈક ખેતર રાખતા હોય, તો એ બધા નોખા નોખા કામ કરે છે, તો આપણે એને કેવી તો એ તો કાંઈ એનું કામ મૂકી નથી દેવાના, તો એ લોકો અમને કહેશે તો અમે કાંઈ એમ વિડીયો કાંઈ બંધ ન કરી દેવી, પણ હવે તો એ થાકી ગયા છે, એટલે આપણે આ છેલ્લો વિડીયો કંઈ ચિરાગ કે બનાવી નાખવી.
તો જો આવી રીતના બધા અલગ અલગ પ્રોબ્લેમ આવે છે અને આપણને પણ અત્યારે તો શરદી થોડીક મજા બગડી ગઈ છે, શરદી થઈ ગઈ છે અને ડોક થોડીક દુખે છે, કારણ કે રાતે આપણે સુવા ફેર થઈ ગયું છે એના હિસાબે તે સેજુ આપણને તો થોડીક સહાય તો આપણે કપૂરની ગોટી જો કે સોળાવાની છે અત્યારે, એટલે આપણને છોડી દે એટલે આપણે રેડી થઈ જશે.
હા, એ તો દુખે છે એટલે જો કે ઘણી વખત ચિરાગને દુખાવા આવે જ છે, એટલે આપણે ગરમ કરીને તો ચિરાગને રાખવી જ તે ઘરે, એટલે ક્યારેક દુખાવો થાય એટલે સોળી દેવી. આવી રીતે બધા પ્રોબ્લેમ અમારે ઘણી જાતના આવે છે. જો કે બધા તો ન કહીએ કે, અને જેને ખોટું ન લગાડતા, આપણે બધાને નથી કહેતા, જે કહેતા હોય એને કહીએ છીએ.
તો જો આવી રીતના તમે તો જો કે ગણવીને તો આપણે સપોર્ટ તમે ઘણો કર્યો છે અમારી યુટ્યુબ ફેમિલીમાં. અને યુટ્યુબમાં આપણે જો એક વર્ષ થઈ ગયું છે અને વર્ષદીમાં અમે ઘણા આગળ આવી ગયા છીએ, કારણ કે તમારા સપોર્ટના લીધે અમે આગળ આવ્યા છીએ. તમારો સપોર્ટ છે તો અમે આગળ આવ્યા છીએ, એટલા માટે તમને વાત કરીએ. તો મારા મેડમ તમે શું કહેવા માગો છો?
બસ કાંઈ કહેવું નથી. આવી રીતે પ્રોબ્લેમ તમને કીધું એની ઘોડે વધારે પ્રોબ્લેમ આવતા જાય છે. હવે તો જેમ જેમ આપણે આગળ જતા જઈએ એમ પ્રોબ્લેમ વધતા જાય છે. અને જો કે સહન પછી હવે કેટલું હેન્ડલિંગ કરવું બધાયનું, એક તો વિડીયો બનાવવાનો, એ પાછો આપણે મેકવાનો, અને છોકરા રાખતા જવાના, કારખાને જવાનું, એટલે બધું હેન્ડલિંગ હવે નથી થતું. અત્યાર સુધી તો ઘણું કર્યું હવે.
તો જો આવી રીતના કાંઈક બે હજાર ચોવીસ આપણે ચાલુ હતું, બે હજાર ચોવીસ આપણે અહીંયા પૂરું થાય છે, કારણ કે આજે આપણે થઈ ગઈ છે એકત્રીસ તારીખ અને આજનો વિડીયો આપણે કાલમાં પહેલી તારીખે આવશે. એટલે પહેલી તારીખમાં આવશે એટલે નવું વર્ષ છે, એટલે તો બધાય નવા વર્ષની બધાને હેપી ન્યુ યર અને અમારા પરિવાર તરફથી તમારા પરિવારને બધાને હેપી ન્યુ યર. તો સેજુ તારે શું કેવું છે?
અને હેપી ન્યુ યર ને હાર્દિક શુભકામના. અને જો કે આપણે તો બેસતું વર્ષ, આપણે નવું વર્ષ તમને ખબર જ હશે દિવાળી પછી આવે, અને આ રીતે આપણે બેસતું વર્ષ તો કહેવાય નહીં.
હા
એટલે આપણે વિડીયો બનાવી નાખ્યો અને બે હજાર ચોવીસનો આપણે આ છેલ્લો વિડીયો હતો, એટલે વિડીયો તો આપણે આવશે, પણ આ વિડીયો આપણે કાલમાં આવશે પહેલી તારીખમાં. કા
હા તો જો ભાઈ તમે જેવો આપણે બે હજાર ચોવીસમાં સપોર્ટ કર્યો છે ને એવો બે હજાર આપણે પચીસમાં પણ તમે સપોર્ટ તમે કર્યો તો એનાથી અમે થોડાક આગળ આવી એવી અમારી આશા છે.
બે હજાર ચોવીસમાં તો જો કે આપણે બધાએ ફૂલ સપોર્ટ કર્યો છે, ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે.
તમે જેવો સપોર્ટ અમને બે હજાર ચોવીસમાં કર્યો એવો બે હજાર પચીસમાં પણ કર્યો એવી અમારી આશા છે. અને લાઇક ન કર્યું તો વિડીયોને લાઇક કરી દીજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો યાર, કારણ કે બે હજાર પચીસ છે, સબસ્ક્રાઈબ ફટાફટ કરી લ્યો. કા છે શું?
હા, બે હજાર ચોવીસનો છેલ્લો વિડીયો છે એટલે લાઈક કરવાનું કોઈ ભૂલતા નહીં. અને કેવો વિડીયો લાગ્યો કમેન્ટમાં પાછા કહેતા જાજો.
તો છે શું બે હજાર ચોવીસનો આપણે કેવું રહ્યું થોડુંક કે, અને આ બે હજાર ચોવીસનો આપણે છેલ્લો વિડીયો છે તો તારે પૂરો કરવાનો છે આ વિડીયો આજનો.
તો બે હજાર ચોવીસનો જો કે આપણે આવો કાંક દિવસ રહ્યો અને સપોર્ટ પણ સારો કર્યો છે, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો બસ વિડીયો પણ પૂરો કરી દેવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.
તો ફેમિલી તમને ઘણું આપણે જો કે કહેવાનું બાકી રહ્યું કે અમારા ઘણા પ્રશ્ન હતા કે આપણે ઘણા લોકો એમ કહે છે કે અમારે યુટ્યુબમાં ચેનલ બનાવી છે, યુટ્યુબમાં અમારે કામ કરવાનું છે. તો પહેલેથી જ આપણે વિચારી કરીને યુટ્યુબમાં કામ કર્યો, કારણ કે તમે બે મહિના પાંચ મહિના કામ કરશો અને પછી તમે બંધ કરી દઈશો. ગામના તો જુઓ કે વાતો કરવાના છે અને અમારી પણ કરે છે, અને જેટલા આપણે યુટ્યુબર છે બધાને આપણે આ રીતના પ્રોબ્લેમ આવ્યો છે કે આ વિડીયો બનાવે છે અને આવી રીતના આમ કરે છે. તમને આગળ કીધું હતું, આ ફરીને તમને કહું છું કે આપણે આ પ્રોબ્લેમ હતો કે. અને બીજી તો આપણે વાત કરીએ તો અમે ઘણા લોકો અમને એમ કહેશે કે અમારી ચેનલનું તમે થોડુંક પ્રમોશન કરો, એટલે એટલા માટે તો હું કહું છું કે તમારી ચેનલનું અમે પ્રમોશન કરીશું તો તમારો એક વિડીયો હાલશે અને દસ બાર સબસ્ક્રાઈબ મળશે. પછી તમે જે વિડીયો બનાવો છો એ તમારા વ્યૂઝ પાછા આવીને એવી સ્થિતિમાં પાછા વિડીયો આવી જશે તમારા. એટલા માટે અમને કહેવાનું હતું. કાશે શું?
હા, કે આપણે વિડીયોમાં આપણે શરૂ કર્યા છે તો બંધ તો આપણે કરવાના જ નથી, અને બોલવા વાળાને આપણે બોલતી બંધ કરવાની છે કા.
હા
તો જાય એને જવા દ્યો, બહારની હવા ખાવા દ્યો. આપણે તો નવા નવા વ્લોગ લઈને આવશું જ તે,
હા, વાહ ભાઈ વાહ ભાઈ
કેમ કે આપણે કાંઈ બંધ નથી કરી દેવાનું. આપણે પહેલેથી જ વિચાર કરીને લીધું છે યુટ્યુબમાં કામ કે આપણે બીજો ધંધો આપણો સાઈડનો છે ને એ મૂકવો હોય ને તો મૂકી દેવાનો, બાકી યુટ્યુબ તો મૂકવાનું થતું જ નથી. હું કેવું,
વાહ ભાઈ વાહ ભાઈ. હા, એ તો બધા હશે મજાક તો કરવાના જ છે, બધાને કરવા દેવાની આપણે.
ફેમિલીમાંય કરે અને આપણા ગામમાંય કરે તો ભલે કરે, કરવા દો. એ લોકોનો એ ધંધો છે એટલે એ કર્યા કરશે, અને આપણે આપણી મોજમાં જ રહેવાનું,
હમ વાહ ભાઈ વાહ વાહ
બરોબર ને? અને જો કે મજાક કરવા વાળા ભલે કરો, એટલે અમે કઈ મજાક કરવાની તમને ના નથી પાડતા, તમે તારે મજાક કરો. અને વિડીયો તો તમ તારે જેને જે કેવું હોય કે, બાકી વિડીયો તો આવશે જ. હું કેવું ચિરાગ?
વાહ ભાઈ વાહ ભાઈ. કારણ કે આપણે હાથમાં લીધું છે યુટ્યુબનું કામ, તો યુટ્યુબનું કામ તો જો કે આપણે મૂકવાનું નથી. અને બે હજાર આપણે પચીસમાં સબસ્ક્રાઈબ જેને ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હા, તો અમારા જો એટલે કે નવા નવા વિડીયો બે હજાર પચીસથી પણ આપણે શરૂઆત કરી દેવું તો સારું. તો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરવાનો છે. તો આ વિડીયો અમારો તમને કેવો લાગ્યો તો ખાસ કહેજો, પસંદ આવ્યો તો વિડીયોનો લાઇક, શેર અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.